અમદાવાદના વટવા ખાતે ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા ડેન્ટલ કીટ અને ફળ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના સંયોજક આદરણીય શ્રી અરુણભાઈ રાજપૂતના માર્ગદર્શનથી ગુજરાત પ્રાંત ગંગા સમગ્રના મહિલા અધ્યક્ષ શ્રીમતી નીતુબેન ખેમાનીના નેતૃત્વમાં આજે શ્રી શાંતિધામ જૈન તીર્થ આશ્રમ, વટવા, અમદાવાદમાં ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા વૃદ્ધાશ્રમમાં ડેન્ટલ કીટ અને ફળ વિતરણનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ કાર્યક્રમમાં મીડિયા પ્રભારી ગુજરાત પ્રાંત પવનભાઈ મિશ્રા, કારોબારી સભ્ય શ્રીમતી સરોજબેન શર્મા, કર્ણાવતી મહાનગરથી ગાયત્રીબેન શાહ અને કારોબારી સભ્ય મુકેશભાઈ ચાવડા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અહીં જણાવી દઈએ કે ગંગા સમગ્ર નામની આ સંસ્થા ગંગા નદીને સ્વચ્છ રાખવા માટે કામ કરે છે. આગામી પેઢીને નદીની જાળવણી કરવાની અને સ્વચ્છ રાખવાની સલાહ અને માહિતી આપે છે. આ ઉપરાંત વૃક્ષારોપણ અને પર્યાવરણની જાળવણીનું પણ કામ કરે છે.
આ ગંગા સમગ્ર છે ને, એ માં ગંગા માટેનું કામ કરી રહ્યું છે કે ગંગા નદીને આપણે કેવી રીતે શુદ્ધ રાખીએ. આપણને ખબર છે કે નદી કેટલી બગડી ગઈ છે હવે, બરાબર? તમે તો વડીલો છો, તમને ખબર છે કે તમારા ટાઈમમાં, તમારા માતા પિતાના ટાઈમમાં નદીઓ કેટલી સ્વચ્છ રહેતી હતી, હેને? આપણે એમાં નાહતા હતા, એને પવિત્ર ગણીને એની પૂજા પણ કરતા હતા. પણ અત્યારનું જે જનરેશન હતું અમારું, એ લોકોએ આ બધું બગાડી નાખ્યું. પણ અમે લોકોએ હવે એવી પ્રતિજ્ઞા કરી છે કે હવે જે નેક્સ્ટ જનરેશન આવી રહ્યું છે એને આપણે આની કેળવણી કરવાની માહિતી, સલાહ ને અવેરનેસ આપીએ. એટલે અમે લોકો વૃક્ષારોપણ કરીએ છીએ, અમે લોકો પર્યાવરણ માટે જેટલું બને એટલું અમે લોકો કામ કરીએ છીએ. આ સંસ્થા જે છે ગંગા સમગ્ર, એ પર્યાવરણ ઉપરનું કામ કરે છે. નદીને સ્વચ્છ રાખે, નદીમાં આરતી કરે, ભજન કીર્તન કરે. જેમ અમારી મંડળી પણ છે મહિલાઓની, એ લોકો ભજન કીર્તન પણ કરે અને બધા ગંગા સમગ્રમાં જોડાય છે. એન્વાયરમેન્ટ માટે, પર્યાવરણ માટે એક નવીન કાર્ય છે, જે ભજન લોકો વિસરી ગયા છે. પહેલાં ઘરે ઘરે ભજન થતું હતું, પ્રભાત ફેરી થતી હતી, જે બધી હવે દેખાતી નથી, પણ એ બધું આવવું જોઈએ ચલન પરથી, બરાબર? આપણે પર્યાવરણ માટે પ્રભાત ફેરી કરી શકીએ છીએ, નદીને બચાવવા માટે પ્રભાત ફેરી કરીએ છીએ, વૃક્ષો વધારે વાવવા માટે પ્રભાત ફેરી કરી શકીએ.